જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બધાએ પાલકના મૂઠિયાં, પાલકના થેપલા અને પાલકનું શાક ખાધું હશે. તો આપણે આજે બનાવીએ છીએ પાલકના મૂઠિયાં. તો એના માટે આપણે લીધું છે એક મોટો બાઉલ જેટલું, એટલે એક જોડી પાલક, એક કપ જેટલી કોથમીર એટલે કે ધાણા, અને આપણે આ લીધો છે ઘઉંનો રોટલીનો લોટ, પછી જુવારનો લોટ અને ચણાનો લોટ. તમે જુવારનો લોટ ના નાખો તો પણ ચાલે અને નાખો તો પણ ચાલે, એને સ્કીપ કરવો તો કરી શકો છો, બાકી ઘઉંનો અને ચણાનો લોટ નાખવો. પછી આપણે તેમાં ઉમેરીશું એક બાઉલ જેટલા ધાણા અને એક મોટો બાઉલ પાલક, એટલે એક જોડી પાલક ઉમેરીશું. તેને આપણે સુધારી અને સરસ પાણીથી ધોઈ અને લીધેલી છે. પછી આપણે તેમાં નાખીશું આદુ મરચાં અને લસણની પેસ્ટ છે. તો આ એ પેસ્ટમાં નાખ્યા પછી આપણે એમાં નાખીશું તલ અને હાથેથી મસળી અને આપણે તેમાં અજમો નાખીશું. પછી થોડોક એવો આપણે એમાં ગરમ મસાલો નાખીશું. પછી આદું જો તમારી પાસે ના હોય તો તમે સૂંઠ પાવડર પણ ઉમેરી શકો છો. પછી આપણે સ્વાદ પ્રમાણે તેમાં મીઠું નાખીશું અને એક ચમચી જેવી તેમાં ખાંડ ઉમેરીશું અને પછી બીજા રૂટીન મસાલા એડ કરીશું. તેમાં આપણે હળદર, મરચું, ધાણા જીરું અને હિંગ, ચપટી જેવી હિંગ ઉમેરીશું. બધા મસાલા આપણે ઉમેરી દીધા છે. હવે આપણે ગળપણ નાખ્યું તો એના માટે હવે થોડી ખટાશ ઉમેરીશું. તમે ના ગળપણ ખાતા તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો, ખાલી એકલું દહીં પણ નાખી શકો છો અને જો દહીં ખાટું ના હોય તો તમે લીંબુ પણ ઉમેરી શકો છો. પછી આપણે મોણ માટે તેલ ઉમેરીશું અને જે દહીં ઉમેર્યું હતું ત્યાં જ આપણે સોડા નાખ્યો છે, પિંચ જેવો સોડા નાખવાનો છે, તેનાથી એકદમ સોફ્ટ એવા બનીને muthiya રેડી થશે. પછી થોડું એ દહીંવાળું કપ હતો એમાં મેં ધોઈ અને પાણીના સહેજ પાણી નાખી અને આ રીતે થોડો સોફ્ટ હોય એવો લોટ બાંધીને રેડી કરી લેવાનો છે અને થોડો એને તેલથી ગ્રીસ કરી લીધો છે અને હવે તેને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. 10 મિનિટ થઈ ગઈ છે તો આપણો લોટ પણ સેટ થઈ ગયો છે. હવે આપણા ઓરસિયા ઉપર આપણે થોડું તેલ લગાવી તેને ગ્રીસ કરી લઈશું અને આપણું સ્ટીમરમાં જે જાળી છે એને પણ આપણે થોડી તેલ લગાવી લઈશું. નીચે જો આપણે પાણી મૂકી દીધું છે તો એ આપણે હવે એનું ઢાંકણ બંધ કરી દઈશું. ત્યાં સુધી તે સરસ મસ્ત પાણી પણ ઉકળી જાય અને ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે આપણા મૂઠિયાના વાટા કરી લઈએ.
તો આવી રીતે એક થોડો મોટો એટલે મીડિયમ સાઇઝનો એક લુવો લેવાનો છે. તેને આવી રીતે થોડો હાથેથી કરતા જઈએ અને આપણે જેમ પૂરીને એવું કરવા ગુલ્લા બનાવવા માટે કરીએ છીએ એ રીતે આ રીતે કરી લેવાનું છે. ઓરસિયા પર રાખીને કે કોઈ થાળી પર રાખીને કે ગમે તે રીતે તમે તમારી રીતે તમને જેમ ફાવે એવી રીતે બે હાથે સરસ તમારે કરી લેવાનું છે. તમારે જો આની થિકનેસ છે તે થોડી આ રીતની રાખવાની છે, બહુ પતલું પણ નથી કરવાનું અને બહુ જાડું પણ નથી રાખવાનું. અને આવી રીતે આપણે બધા બીજા વાટા પણ કરી લઈએ. જો વાટા થઈ ગયા છે અને સહેજ સહેજ અત્યારે જો તમે કે બધા વચ્ચે જગ્યા છે. આપણે મીડિયમ ટુ લો એટલે હાઈ ગેસ પણ નથી કરવાનો અને ધીમો પણ નથી રાખવાનો, વચ્ચેનો રાખવાનો છે. 20 મિનિટ થાય પછી તમારે ચેક કરી લેવાનું છે અને 20-25 મિનિટ થશે બફાતા. જો બધી જગ્યા બુરાઈ ગઈ છે, આપણા મસ્ત ફૂલી ગયા છે. તો આપણે ચપ્પુ નાખી અને ચેક કરી લઈએ તો ચપ્પુ આપણું ક્લીન આવે છે. તો આપણા મૂઠિયાં રેડી છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય પછી આ રીતે જો ઇઝીલી નીકળી જશે. પછી એને કટ કરવાની પણ બે રીત છે. તમે એને કઈ રીતે કટ કરો એ નાના ખાવા હોય તો આવી રીતે વચ્ચેથી બે પાર્ટ કરી અને પછી કાપી શકો છો, અને ગોળ ખાવા હોય મોટા તો તમે આ રીતે પણ કાપી શકો છો. જો આખું મૂઠિયું પણ કાપી શકો છો અને બે પાર્ટ કરીને આવી રીતે અડધા અડધા પણ આવી રીતે નાના નાના કાપી શકો છો. એ તમારે આવી રીતે બધા મૂઠિયાં કાપી લેવાના છે. અને પછી હવે તેનો વઘાર કરીએ. તો આપણે એક વાસણમાં 2 ચમચા જેવું તેલ લીધેલું છે. પછી તેમાં આપણે નાખીશું રાઈ. રાઈ આપણે 2 નાની ચમચી જેવી નાખી છે, એક મોટી ચમચી જેવી રાઈ નાખી છે. રાઈ તતડી જાય પછી આપણે તેમાં મીઠો લીમડો, પછી આપણે એમાં ઉમેરીશું થોડી પિંચ જેવી હિંગ અને તલ ઉમેરી લેશું. તલ થોડા ફૂટવા લાગે એટલે તરત જ આપણે તેમાં મૂઠિયાં ઉમેરી લેશું અને સરસ બધું મિક્સ થઈ જાય વઘાર સાથે મૂઠિયાં, એ રીતે બધું હલાવી લેશું. અને આ સ્ટેજ ઉપર તમે ચાખી શકો છો કે તમારા કોઈ બી મસાલા ઓછા થયા હોય તો તમે એક્સ્ટ્રા ઉમેરી શકો છો, જેમ કે લીંબુ છે, ખાંડ છે, મરચું છે, મીઠું છે, કંઈ પણ તમે મસાલામાં એડ કરી શકો છો. પછી થોડી કોથમીર નાખી અને 5-7 મિનિટ જેવું આવી રીતે આપણે હલાવતા રહી અને એને આપણે થોડા કૂક કરી લેવાના છે, એટલેથી એનું ટેક્સચર સારું આવી જાય. તો આ મુઠિયાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં કરજો. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે ફટાફટ ચા જોડે મુઠિયા ખાઈ લઈએ. તો કેવી લાગી રેસીપી કોમેન્ટ કરજો. મળીએ નવી રેસીપી સાથે. Bye bye.